અમરેલી જિલ્લામાં લેટરકાંડ મામલે સામાજિક અગ્રણી નાથાલાલ સુખડિયાએ પૂર્વ સાંસદ નારણ કાછડિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા જિલ્લા પોલીસ વડા સમક્ષ અરજી કરી છે. આ કેસમાં ખુલાસો થયો છે કે નારણ કાછડિયાએ પોતે જ મીડિયા સમક્ષ સ્વીકાર્યું છે કે તેમણે અઠ્યાવીસ તારીખે વોટ્સઅપ એપ પર લેટર મળ્યો હતો, જેને તેમણે અડધો વાંચીને મુખ્યમંત્રી સી આર પાટીલ અને રત્નાકરને મોકલ્યો હતો.
આજે જિલ્લા પોલીસ વડાશ્રીને મેં આ જે રજૂઆત આપી છે કે જે લેટરકાંડની બાબતમાં બે દિવસ પહેલાં જે સોશિયલ મીડિયામાં અને મીડિયાના માધ્યમથી અને અખબારોની અંદર વાંચ્યું તો નારણભાઈ કાછડિયા પોતાના મુખે સ્વીકારે છે કે ભાઈ, મેં આ લેટર વાંચ્યો હતો અને આગળ ઉપર મેં અડધો વાંચી અને સીધો ડાયરેક્ટ પાટીલ સાહેબને, સીએમ સાહેબને, રત્નાકરજીને મોકલ્યો હતો. તો ખરેખર આ બનાવના મુખ્ય આરોપી તો એ જ છે. તો આજે મેં લેખિતમાં રજૂઆત કરી છે પોલીસને, આઈજી સાહેબને કે ભાઈ, આરોપી તરીકે નારણભાઈ કાછડિયાને આમાં સામેલ કરો. એક આ કાવતરાનું જે કાંઈ રચના કરી છે એ જ જવાબદાર છે. જો આરોપી નંબર બે અને ચારની સામે ગુનો દાખલ થતો હોય સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં, તો નારણ કાછડિયા બી એથી વિશેષ ગુનો કર્યો છે, તો એમને પણ આ ગુનાની અંદર સામેલ કરી અને ધરપકડ કરવામાં આવે એવી મારી માગણી છે. અન્યથા જો પોલીસ પણ ઢીલું પડશે તો નામદાર હાઈકોર્ટમાં હું આ બાબતને લઈ જઈશ અને આરોપી તો ચોક્કસપણે છે જ અને બનાવીને જ રહીશ.
હું મારો નાર્કો ટેસ્ટ બધાથી પહેલા કરવા તૈયાર છું, બધાથી પહેલા. આમાં કોઈ સવાલ નથી કે આ છેલ્લા એક મહિનો ને પાંચ સાત દિવસથી આ લેટર કાંડ, લેટર કાંડ, લેટર કાંડ હાલે છે. ત્યારે જ્યારે સત્યાવીસ તારીખે આ લેટર જ્યારે લખાણો, અઠ્યાવીસ તારીખે મારા મોબાઈલમાં વોટ્સઅપ આવ્યું. મેં સેમ ડે એ લેટર મેં અડધો ફરતો વાંચ્યો અને સીધો બે બે પાનાનો લેટર મેં આદરણીય રત્નાકરજી, આદરણીય મુખ્યમંત્રી, આદરણીય સી આર પાટીલ સાહેબ, આ ત્રણેયને મેં મારા મોબાઈલમાંથી વોટ્સઅપ કર્યો અને મેં એમાં લખ્યું કે આ લેટરમાં એફએસએલ થવું જોઈએ અને સો સો ટકાની તપાસ થવી જોઈએ.